માનવજ્યોતદ્વારા અયોધ્યા મધ્યેઆયોજીત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનીવિવધસેવાકીય પ્રવૃત્તિઓ દ્વારાઊજવણી કરાશે. બાવીસ જાન્યુઆરીના અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા મહોત્સવ દિનની માનવજ્યોત દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરવામાં આવશે. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને શ્રીમતી દર્શનાબેન ધર્મેન્દ્રભાઈ બારમેડા ભુજ તથા શાંતિલાલભાઈ પુંજાભાઈ લીંબાડી માનકુવાવાડા તરફથી મિષ્ટાન સાથેનું ભોજન જમાડાશે. રણછોડભાઈ હિરજી વરુ અંજારવાડા તરફથી એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન દ્વારા મિષ્ટાન સાથેનું ભોજન જમાડાશે. ગાય માતાને ઘાસ ચારો, શ્વાનોને રોટલા, પક્ષીઓને ચણ, માછલીઓને લોટ તથા કીડીઓને કીડિયારું આપી જીવદયાના કાર્યો કરાશે. પાલારા આશ્રમ સ્થળે વિવિધ કાર્યક્રમો યોજાયા છે. ભૂખ્યાને ભોજન, રંક બાળકો તથા બાળ શ્રમયોગીઓને ભોજન કરાવાશે.